કેવી મજા આવી જાય જો એક એવી website મળી જાય કે જેની અંદર ખાલી રમેશ લખવાથી બે હજાર બેની મતદાર યાદીમાં જેટલા પણ રમેશ હતા એ તમામના નામ દેખાડી દે. મહેશ લખો અને બે હજાર બેની મતદાર યાદીમાં જેટલા મહેશ હતા તે તમામનું નામ દેખાડી દે, તો તો નામ શોધવું સરળ બની જાય ને. તો આવી જ એક વેબસાઇટની માહિતી હું આ વિડીયોની અંદર આપવાનો છું, જેમાં ફક્ત તમારું નામ લખીને તમે બે હજાર બેની મતદાર યાદીમાં તમારું નામ શોધી શકો છો. તો ચાલો શરૂ કરીએ Fayda ni Vaat.
સૌપ્રથમ આપણે વેબસાઇટનું નામ જોઈ લઈએ તો વેબસાઇટનું નામ છે Gujarat voter list dot com. ફરીથી એકવાર Gujarat voter list dot com. તો આ જે website છે તે website તમારે ક્રોમ બ્રાઉઝરની અંદર ઓપન કરવાની છે. અહીં ખાસ ધ્યાન રાખજો કે અત્યારે હાલ મોટા પાયા ઉપર મતદારો આ website ઉપર નામ સર્ચ કરી રહ્યા છે, માટે આ વેબસાઇટને ખોલવામાં થોડો સમય લાગી શકે છે. તો તમારે એમાં ચિંતા કરવાની જરૂર નથી, ભલે થોડો સમય લાગે, રાહ જોજો, કારણ કે એકવાર website ખુલી ગયા પછી એ website એકદમ સ્મૂથ ચાલે છે, એટલે તમારે કોઈ પણ જાતની તકલીફ પડશે નહીં. હવે જ્યારે તમે આ વેબસાઇટને ખોલશો એટલે તમારી સામે આવી રીતે દેખાશે. matdar yadi બે હજાર બે, નામ દ્વારા શોધો, વચ્ચે હશે સરનામા દ્વારા શોધો અને ત્રીજું હશે ઓળખપત્ર દ્વારા શોધો. અહીંયા પર આ ત્રણેય વિકલ્પમાં તમે નામ શોધી શકો છો. આપણે નામ દ્વારાની વાત કરીએ તો પહેલો ઓપ્શન છે જિલ્લો. અહીંયા પર તમારે જિલ્લો પસંદ કરવો જ એવું જરૂરી નથી, જો નહીં કરો તો આખા રાજ્યના નામ દેખાડશે, પણ જો તમને ખબર હોય તો જિલ્લો ખાસ પસંદ કરજો, કારણ કે તેનાથી સર્ચ કરવાની ઝડપ વધી જશે, કારણ કે એક જ જિલ્લાના મતદાર શોધશે. જિલ્લો પસંદ નહીં કરો તો આખા રાજ્યના મતદાર શોધશે. તો હવે આપણે આની અંદરથી તમારો જે પણ જિલ્લો હોય, ઉદાહરણ તરીકે હું એક પાટણ જિલ્લો પસંદ કરું છું. વિધાનસભા, હવે વિધાનસભા જે તે સમયની વિધાનસભા જે હશે એ વિધાનસભા અહીંયા પર દેખાડશે. તો તમારે એ વિધાનસભા પસંદ કરવી એવું જરૂરી નથી. જો તમને શ્યોર હોય પાકું કે બે હજાર બેમાં કઈ વિધાનસભા હતી તો તમે પસંદ કરી શકો છો, બાકી તમારે અહીંયા પર વિધાનસભા પસંદ કરવાની જરૂર નથી. નામની અંદર માની લો કે અહીંયા પર આપણે દિનેશ નામ સર્ચ કરવું છે. અહીં આપણે દિનેશ નામ લખી દીધું. ભાઈ કુમાર કંઈ જ નથી લગાવવાનું, કારણ કે એમાં ઘણી વખત અલગ અલગ હોવાના કારણે નથી મળતું, તો ફક્ત નામ લખીશું, પાછળ ભાઈ કુમાર કંઈ જ નહીં લગાવીએ. ત્યારબાદ પિતાનું નામ, પિતાના નામની અંદર પણ તમારે ભાઈ કુમાર કંઈ જ નથી લખવાનું. માનો કે ભગવાનભાઈ છે પિતાનું નામ, તો અહીંયા પર હું ફક્ત ભગવાન લખીશ. હવે અહીંયા પર અટક, તો અટકની અંદર તમને જે પણ અટક તમારી હોય એ અટક તમે લખશો અહીંયા પર.
હવે જુઓ, અટક, નામ કે પિતાનું નામ, આમાંથી દરેક વસ્તુ લખવી જરૂરી નથી. તમે જે ઈચ્છો, ફક્ત દિનેશ લખશો તો દિનેશ તમામ બતાવશે, તમામ અટકના. દિનેશ નાડોદા લખશો તો તમામ દિનેશ નાડોદા લખ બતાવશે. દિનેશ ભગવાન લખશો તો તમામ દિનેશ ભગવાન લખશે. એટલે જે તમારે હોય તે ભાગ નંબરની કોલમ છે, પણ એ તમારે કરવાની જરૂર નથી. ત્યારબાદ તમારે શોધો ઉપર દબાવી દેવાનું છે, એટલે શોધી રહ્યા છીએ આવું લખેલું આવશે. હવે આ નામની કોઈ વ્યક્તિ જો બે હજાર બેની મતદાર યાદીમાં પાટણ જિલ્લાની અંદર કોઈ પણ હશે તો એ તમામ વ્યક્તિના નામ અહીંયા પર દેખાડી દેશે. આ મેં એમનામ જ નામ લખ્યું છે, પરંતુ આવું કોઈ નામ હશે તો બતાવશે, નહીં હોય તો કોઈ પરિણામ મળ્યું નથી એવું દેખાડશે. શોધવામાં થોડો સમય લાગી શકે છે, કારણ કે આખા પાટણ જિલ્લાનું જેટલા પણ નામ છે તે બધા જ નામ મતદાર યાદીમાં સર્ચ થઈ રહ્યા છે. તો આ વેબસાઇટ ખરેખર ખૂબ જ ઉપયોગી નીવડવાની છે, કારણ કે આમાં ફક્ત નામ આધારે મળી જાય છે, એટલે આટલું સરળ બીજું કંઈ જ ના હોઈ શકે. અને મેં જાતે પ્રયાસ કર્યો છે ત્યારબાદ આ વિડીયો બનાવી રહ્યો છું. બહુ સરળતાથી આમાં નામ મળી જાય છે. થોડો સમય રાહ જોજો, કારણ કે આખા જિલ્લાની યાદી શોધવામાં સમય તો લાગે જ. જો કોઈ રેકોર્ડ નહીં મળે તો પછી આવી રીતે લખેલું આવી જશે કે કોઈ રેકોર્ડ મળ્યો નથી. એનો મતલબ કે એક્ઝેક્ટ આવા નામવાળા કોઈ વ્યક્તિ નથી. હવે હું અહીંયા પરથી અટક હટાવી દઉં છું અને ફરીથી શોધું છું. બની શકે કે એ વખતે અટક કંઈક અલગ ચાલતી હોય. તો જુઓ, અહીંયા પર બતાવી રહ્યા છે કે ટોટલ ચોત્રીસ પરિણામો મળ્યા છે પાટણ જિલ્લાની અંદર બે હજાર બેની મતદાર યાદીમાં દિનેશ ભગવાન આવું સર્ચ કરતાં ટોટલ ચોત્રીસ પરિણામો મળ્યા. જેમાં જુઓ, પહેલો વિધાનસભા લખેલું છે કે નેવ્યાસી સિદ્ધપુરની અંદર તમે જુઓ તો અઠ્યાવીસ ભાગ નંબરની અંદર દિનેશભાઈ ભગવાનભાઈ પટેલ મળ્યા છે. એને નેવ્યાસીમાં પચાસ નંબરના ભાગમાં પણ દિનેશ કુમાર ભગવાનભાઈ, જુઓ અહીંયા પર ફક્ત દિનેશ લખ્યું હતું તો ભાઈ કુમાર જે પણ હશે, જુઓ દિનેશ ગીરી એ પણ મળી ગયું છે. તો દિનેશ ભગવાન જેનું મેનુ મેચિંગ થયું એવા તમામ નામો દેખાડી દે છે, અટક દેખાડે છે, ઓળખપત્ર અને વિભાગ અહીંયા પર જુઓ, કુંવારા ગામના, કલ્યાણા ગામના, નંદોત્રી ગામ, સિદ્ધપુર, આવી રીતે અલગ અલગ જે પણ ગામ છે ત્યાંથી પણ તમે ખબર કરી શકો છો કે આ મારું છે કે નહીં. તો આવી રીતે એકદમ ઇઝીલી તમે નામ લખી અને તમારું નામ મતદાર યાદીમાં શોધી શકો છો કે આ ચોત્રીસમાંથી ખરેખર મારું કયું છે. તો એ છેલ્લા તમારા ગામના કોડ ઉપરથી પણ ખબર પડી જશે અને આ ભાગની એવા મતદાર યાદી પણ તમે સરળતાથી મેળવી શકો કે ભાઈ નેવું વાગડોદની અંદર પંચ્યાસી નંબરના ભાગમાં બસો અગિયાર ઉપર જે છે તે હું હું છું કે નહીં. તો આટલી સરળતાથી તમને આ વેબસાઇટ ઉપરથી માહિતી મળી જશે. તો આ વેબસાઇટને વધુમાં વધુ શેર કરવા વિનંતી છે.
તો મિત્રો, આ વેબસાઇટ વિશેની માહિતી તમને કેવી લાગી તે કોમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં અને વિડીયો સારો લાગ્યો હોય તો વધુને વધુ લોકો સાથે શેર કરવા વિનંતી. મળીએ નવી માહિતી સાથે, ત્યાં સુધી જય ખોડિયાર.